બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો શાંતિ પર્વનો મહિમા. આજે સાંભળશો પંદરમું કડવું. ચૌદમા કડવામાં ભીષ્મ પિતાએ ધર્મરાજને કહ્યું કે અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. તેના વિશેની વાત આગળ ચાલે જ જાય છે. એના વિશે બધી વાત કરી. ત્યારે ધર્મરાજ કહે છે, શરણે થયા છે પિતામહ ભીષ્મને કે જ્ઞાનીના સત્સંગથી યથાર્થ જ્ઞાન થાય છે અને જ્ઞાનથી જ ભગમાં ભગવાન વશમાં થાય. ત્યાં સુધી સાંભળ્યું. આગળ પંદરમો કડવો સાંભળો. ભીષ્મ પિતા વાણી વદિયા સુણ સતી સંતાન, વેદ શાસ્ત્ર કે ઇતિહાસ પુરાણ તેથી જુદું છે બ્રહ્મ જ્ઞાન. બ્રહ્મ ગતિને બ્રહ્મ કહેવાય, બ્રહ્મ સ્વરૂપને બ્રહ્મ એ સઘળું સવળું સમજવું તે જ્ઞાનીને પડે ગમ. શ્રવણ જ્ઞાની, અનુભવ જ્ઞાની, અનુમાની પણ જ્ઞાની, વંચક જ્ઞાની, કર્મ જ્ઞાની, તેમાં કયો લેવો માની. જો સતી સુત સત્ય સમજાવું જ્ઞાની જાણવા સાન, વંચક જ્ઞાની વાંચી જોયેલું ને શ્રવણે તે સુણેલું કાન. અનુમાની ત્રીજું પદ છે ને ચોથો જ્ઞાની નો અનુભવ. તે ચારે પ્રકારે જ્ઞાન મેળવેલું તે જ જ્ઞાની મહાકવિ. તેવા જ્ઞાનીનું જ્ઞાન સાંભળતા જ્ઞાન યથાર્થ થાય, જ્ઞાની વડે મુક્તિ મળે ને મોક્ષનું પદ પળાય. મોક્ષ વિના અવર ઈચ્છાથી આચાર અતિશય પાળે, ફળ લેવાની વાસના રાખે તે નર તરે ન કદી કોઈ કાળે.
ભીષ્મ પિતા કહે છે કે સતી સંતાન સાંભળ, વેદ શાસ્ત્ર કે ઇતિહાસ પુરાણમાં જે લખેલું છે એનાથી જુદું છે બ્રહ્મજ્ઞાન. બ્રહ્મગતિને બ્રહ્મ જ કહેવાય અને બ્રહ્મ સ્વરૂપને બ્રહ્મ માનવું એ જ સઘળું અવળું સમજવાની અવળી વાણી છે, એ જ્ઞાનીને જ ગમ પડે. શ્રવણ જ્ઞાની, અનુભવ જ્ઞાનીને અનુમાની અને વંચક જ્ઞાનીને કર્મ જ્ઞાની, એમાંથી કયો માની લેવાય? જો યુધિષ્ઠિર તને સમજાવું છું કે જ્ઞાનીને કેવી રીતે જાણવા. વંચક જ્ઞાની એટલે વાંચીને જોયેલું જ્ઞાન એ આપણને આપે છે. શ્રવણ જ્ઞાની તે સાંભળેલું જ્ઞાન આપણને આપે છે. અનુમાની ત્રીજું પદ છે અને ચોથો જ્ઞાની અનુભવી છે. એ ચારે પ્રકારે જ્ઞાન મેળવેલું એ જ જ્ઞાનીને મહાકવિ કહેવાય. હવે એવા જ્ઞાનીનું જ્ઞાન સાંભળતા જ્ઞાનનો યથાર્થ જ્ઞાન થાય, સાક્ષાત્કાર થાય અને જ્ઞાની વડે જ મુક્તિ મળે છે, એ જ મોક્ષ પદને પામે છે. મોક્ષ વિના બીજાની ઈચ્છાથી આચાર અતિશય પાળવો અને ફળ લેવાની જો વાસના રાખે, વાંસના રાખે, એ નર કોઈ કાળે તરતો નથી. વગર વાવે ફળ ક્યાંથી મળે? શાંતિ પર્વ પૂર્ણ થયું ને કહે છે વૈષમપાય, ઓરે પુત્ર પરીક્ષિત કેરા, હવે ઉતરી તારી હત્યાએ. એટલે પરીક્ષિતના પુત્રે આપ્યા છે ગૌના દાન, બ્રાહ્મણોને ભોજન કરાવ્યા અને ભાવે ભજ્યો ભગવાન. સવાસો વિપ્રને ઉપવિત દીધા, સવાસો કન્યા દાન, સવાસો બ્રહ્મપુરીઓ આપી પરીક્ષિતને સંતાન. શ્યામ પડદા શ્વેત થયા ને શ્વેત થઈ શ્યામ ગાય, કાળા તલ ધોળા થયા ને પ્રમાણ તરત દેખાય. પ્રત્યક્ષ પ્રમાણ દર્શાઈ ગયું ને સુણતા પહોંચ્યા કોડ. વદે વલ્લભ શ્રોતાજનો આપ બધાએ બોલજો જય જય શ્રી રણછોડ. શાંતિ પર્વ પૂર્ણ થઈ ગયું. વૈશંપાય ઋષિ કહે છે પરીક્ષિત રાજા, તારી હત્યા એક ઉતરી. એટલે પરીક્ષિતના પુત્ર જન્મેજય રાજાએ ગૌ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા, ભાવથી ભગવાન ભજ્યા, વિપ્રોને ઉપવીત આપ્યા, સવાસોના કન્યાદાન કર્યા, બ્રહ્મપુરીઓ આપી પરીક્ષિતના દીકરાએ. એટલે તરત પ્રમાણ દેખાયું. કાળી ગાય ધોળી થઈ, કાળા પડદા ધોળા થયા, કાળા તલ ધોળા થયા અને પ્રમાણ દેખાયું. આ પ્રમાણે શ્રોતાજનો આપ પણ યથાશક્તિ દાન કરજો. આ સાથે જ શાંતિ પર્વ સમાપ્ત થાય છે અને હવે આગળ અશ્વમેધ પર્વમાં જલ્દીથી આપ સાંભળશો. ત્યાં સુધી હું શંકરપુરી મારી વાણીને વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.
એક બીજી આપ સર્વેને અનુરોધ છે, વિનંતી છે કે મહાકાળીના મંદિર માટે કરી અને યથાશક્તિ આપમાંથી સર્વે કોઈને દાન દક્ષિણા યથાયોગ્ય આપવા માટે અમારો એકાઉન્ટ નંબર આપેલો જ છે, તો આપ એ એકાઉન્ટ નંબરમાં દાન આપી અને જરૂર પુનઃ પુનઃરથના ભાગીરથી થશો. માં ભગવતી માં મનોકામના મહાકાળી આપ સર્વેની પૂરી કરશે. ઓમ નમો નારાયણ.